બનાસકાંઠા ડીસા કે જ્યાં બ્રિજની બાજુની અંદર એક માવડિયા માતાનું મંદિર ખૂબ જ સુંદર અહીંયા આવેલું છે. ચાલો માતાજીના આપણે દર્શન કરીશું. અહીંયા મંદિરના પ્રવેશ દ્વાર ઉપર શ્રી માવડિયા માતાજી સેવા ટ્રસ્ટ આખોલ ડીસા, શ્રી ઢરડા પરિવાર સંચાલિત શ્રી અશ્વિનકુમાર હરગોવનદાસ thakkar વડોદરાવાળા. અહીંયા એક મોટો ગેટ પણ દેખાવા મળે છે. વિશેષ અહીંયા મંદિરની અંદર માવડિયા માતાજી સેવા ટ્રસ્ટ દ્વારા જે સંચાલિત અહીંયા જે મંદિર છે ત્યાં આગળ અહીંયા રૂમોની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. વિશેષ દરેક પ્રકારની અહીંયા સુવિધાઓ જોવા મળે છે. અહીંયા મંદિરના પ્રવેશ માટે પણ એક સુંદર રસ્તાની સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. અહીંયા અહીંયા મંદિરના દર્શન કરવા માટે પગથિયાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો માતાજીના દર્શન કરીએ. અહીંયા mataji શ્રી ચોસઠ જોગણી માતાજી મંદિર આખોલ, એનો એક પ્રવેશદ્વાર પણ અહીંયા જોવા મળે છે. ચાલો માતાજીના આપણે દર્શન કરીએ. અહીંયા મંદિરના માં પ્રવેશ કરતા અહીંયા મંદિરની અંદર ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. અહીંયા મંદિરમાં પ્રવેશતા અહીંયા એક બહુ મોટું એક જે કહેવામાં આવે છે કે વરખડી, એનું મોટું વૃક્ષ પણ અહીંયા જોવા મળે છે. અહીંનું એક ભૌગોલિક વાતાવરણ કહો તો પણ ચાલે, કુદરતી વાતાવરણ કહો પણ ચાલે. એનું બહુ સુંદર મજાનું સુંદર કુદરતી વાતાવરણ પણ અહીંયા જોવા મળે છે. અહીંયા બેસવાની પણ સુંદર મજાની વ્યવસ્થા છે. દરેક પ્રકારની સુંદર વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે. ચાલો આપણે માતાજીના આપણે દર્શન કરીએ. જય mataji, જય mataji. અહીંયા મંદિરમાં પ્રવેશતા અહીંયા બગીચો પણ સુંદર જોવા મળે છે. સાથે સાથે અલગ અલગ પ્રકારના વૃક્ષો પણ અહીંયા જોવા મળે છે. અહીંયા મંદિરની ખૂબ જ સુંદર રચના કરવામાં આવી છે. અહીંયા બેસવા માટે, અહીંયા ધાર્મિક કોઈ પણ પ્રોગ્રામ કરવા માટે, કથા કરવા માટે એવો સુંદર મજાની અહીંયા જગ્યા પણ તૈયાર કરવામાં આવી છે. કુદરતી વાતાવરણની અંદર અહીંયા ખૂબ જ મંદિરની જે જગ્યા છે ત્યાં ખૂબ જ સુંદર રચના કરવામાં આવી છે. અહીંયા સાક્ષાત માવડિયા માતા mataji પણ અહીંયા બિરાજમાન છે. ચાલો આજે માતાજીના આપણે નવરાત્રિના તહેવારની અંદર માતાજીના દર્શન પર કરી લઈએ. જય માવડિયા માતા, જય માવડિયા માતા, જય mataji, જય mataji.
જય માતાજી. આ મંદિર marvadithakkar ઢાઢા પરિવારની કુળદેવી Mavdiyamataji નામ છે અને આખોલ એને જોગમાયા તરીકે પૂજે છે. અહીંયા નવરાત્રિ, ચૈત્રની નવરાત્રિ મોટો ઉત્સવ થાય છે અને આસોની નવરાત્રિ અનુષ્ઠાન તથા યજ્ઞ અનેક પ્રકારે ધામધૂમથી ઉજવાય છે. માતાજીની બહુ ઘણું સત્ય છે, સાચ છે અને માતાજી દરેકની ઈચ્છાઓ પૂરી કરે છે. અહીંયા નદીનો પટ એટલો વિશાળ છે, નદી જ્યારે આવે છે ત્યારે માતાજી ખૂબ આનંદિત થાય છે અને એના કારણે કરી અને માતાજી દરેક પ્રકારના દરેકના મનોરથ પૂર્ણ કરે છે. ગમે તે ગમે તે કોઈ પણ પ્રકારનું તકલીફ હોય તો માતાજીની માનતાઓ માને છે અને માનતાથી દરેકની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ જગ્યા ઉપર નીચે ગોગાનું મંદિર છે, ત્યાં ગોગો મહારાજને રાફડો છે. રાફડાની અંદર ગોગો મહારાજ આરામથી એમનો આરામ કરે છે અને ઘણી વખત નીકળે છે, પણ કોઈને કોઈ દાડો આજ સુધીમાં કોઈ એવું નથી બન્યું કે કોઈ દાડો કોઈને તકલીફ થઈ હોય. નાગની નાગણેશ્વરીનો મોટો રાફડો છે, અંદર આરામથી બેસે છે અને વચ્ચેના ભાગમાં પોલાણ છે. પોલાણના કારણે કરીને એનો આરામ કરવા માટે ગોગા મહારાજની જગ્યા મસ્ત સારી છે. અને અત્યારે નદી ચાલે છે અને નદીની અંદર લોકો દર્શન કરવા માટે અનેક પ્રકારે માનતાઓ લઈને આવતા હોય છે અને દરેકની માનતાઓ માતાજી પૂર્ણ કરે છે.
બહુ સરસ મજાની વાત કરી ગુરુદેવ. ગુરુદેવ, આપનું નામ શું છે?
રઘુરામભાઈ ત્રિવેદી, Deesa.
અચ્છા, રઘુરામભાઈ ત્રિવેદી. બહુ સરસ સાહેબ, ગુરુદેવ આપે બહુ સરસ મજાની વાત કરી કે અહીંયા જે બનાસ નદી અત્યારે સુંદર વહી રહી છે. નવરાત્રિની અંદર પણ માતાજી સાક્ષાતમાં અહીંયા બિરાજમાન થાય છે અને ચૈત્રી નવરાત્રિ પણ અને આસો નવરાત્રિ પણ અહીંયા સુંદર મજાની નવરાત્રિનો ઉત્સવ પણ સુંદર રીતે પરિવારના સદસ્યો દ્વારા ઉજવવામાં આવે છે. બહુ સરસ મજાની વાત કરી આજે. જો કે ગુરુદેવ, અહીંયા જે દરેક પ્રકારની અહીંયા સુવિધાઓ અલગ અલગ અહીંયા જોવા મળે છે, કયા કયા પ્રકારની સુવિધાઓ મંદિરની અંદર સુવિધાઓ છે અહીંયા મંદિરની અંદર અત્યારે હાલ કોઈ કથા કરવા માટે એવી કોઈ?
હા, અહીંયા કને અહીંયા કને કોઈ પણ પ્રકારનો યજ્ઞ કરવો હોય તો બધા પ્રકારની સુવિધા મળી જાય છે.
હા, કઈ કઈ પ્રકારની સુવિધાઓ છે? બરાબર,
જમણવારની તો યજ્ઞ કરવો કે ભાઈ મારે જમણવાર રાખવો છે તો જમણવારની પણ સુવિધા મળી જાય.
બહુ સરસ, બહુ સરસ,
રહેવાનું કોઈ રાત્રિ રોકાણ માટેનું હોય તો પચીસ પચાસ માણસોને રાત્રિનું રોકાણ પણ થઈ શકે છે.
સરસ સરસ.
અને દરેક પ્રકારની કોઈ પણ પ્રકારની અગવડતા પાણીની કે લાઇટની કોઈ પણ પ્રકારની અગવડતા પડતી નથી.
અચ્છા અચ્છા અચ્છા, બહુ સરસ મજાની વાત કરી ગુરુદેવ. અહીંયા લગ્નોના પણ લગ્નોનું પણ આયોજન થતું હશે મારા ખ્યાલથી.
હા, લગ્ન પ્રસંગ માટે પણ અમે હોય પ્રસંગ માટે પણ ભાડે આપીએ છીએ. નીચે મોટો હોલ છે, પાંચસો માણસોનો જમણવાર કરવો, કોઈ પણ પ્રકારનો પ્રસંગ કરવો, ફુલાર કરવો હોય, લગ્ન કરવો હોય, યજ્ઞ કરવો હોય, વિધિ કરવી હોય, પૂજા કરવી હોય, દરેક પ્રકારે અમે એમને સગવડતા પૂર્ણ કરીએ.
અચ્છા અચ્છા,
અમે
બહુ સરસ મજાની વાત કરી. અહીંયા દરેક પ્રકારની સગવડ અહીંયા પ્રાપ્ત છે. અહીંયા જે માવડિયા માતાને માતાજીના મંદિરે દરેક પ્રકારની અહીંયા ખૂબ જ સુંદર મજાની સગવડો આપવામાં આવે છે.
દરેક પ્રકારની અમે આપીએ, જેટલી થાય એટલી અમે સગવડતા અમને આપીએ.
બહુ સરસ, બહુ સરસ, સરસ મજાની વાત કરી. જય માતાજી, જય માતાજી. મારી સાથે વાતચીત કરવામાં આપણે આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય માતા.
માવડિયા માત કી જય. પ્રફુલભાઈ ડી પુરોહિત શાસ્ત્રી. અહીંયા માવડિયા માતાના મંદિરે છેલ્લા આઠ વર્ષથી ચંડીપાઠના અનુષ્ઠાન માટે આવું છું અને નોમને દિવસે માતાજીનો નવચંડી યજ્ઞ કરી અને દરેકને ખૂબ ખૂબ આશીર્વાદ અને માતાજીનું ખૂબ તેજ વધે, પાઠ થાય, નવારણ મંત્રની માળા થાય, સવારે પ્રાતઃ પૂજન થાય, અલગ અલગ યજમાનો કુટુંબી ઢરડા પરિવાર દ્વારા અલગ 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 યજમાનો આવે છે અને સવારની પૂજા કરી અને પછી ચંડીપાઠનું આયોજન અને માતાજીના દસ પાઠ પૂર્ણ કરી અને એક પાઠનો હોમ એટલે કે નવચંડીનો હોમ નવમને દિવસે હવન કરીને દરેકને ધરડા પરિવારને આશીર્વાદ મળે છે અને દરેકનો ધરડા પરિવારનો ખૂબ ખૂબ ભાવ છે. દરેક યજમાનો અલગ અલગ વારાફરતી સવારે પૂજા કરવા માટે આવતા હોય છે અને માતાજીના આશીર્વાદ લે છે. માતાજીનું ખૂબ તેજ વધે છે. જય માવડિયામાં, જય માતા.
જય mataji, જય mataji. બહુ સરસ મજાની વાતે કરી આપે. પણ અહીંયા જે એક નવે નવ દિવસ આપ જે ચંદીપાઠ કરો છો એના અનુસંધાને આપણે ખૂબ જ સુંદર મજાની માહિતી આપે. જય mataji, જય mataji, જય mataji. અહીંયા જે માવડિયા માતાનું મંદિર જે અહીંયા આવેલું છે, ખૂબ જ એક કુદરતી વાતાવરણની અંદર, ખૂબ જ એક બનાસ બ્રિજની અંદર, ખૂબ જ ઐતિહાસિક જગ્યાએ આ મંદિર જે આવેલું છે. અત્યારે બનાસ પણ અત્યારે ખળખળતી વહી રહી છે અને લોકો પણ અહીંયા મોટી સંખ્યાની અંદર પોતે banasnadi નદીના દર્શન પણ કરવા માટે આવેલા છે. સાથે સાથે અહીંયા જે મંદિરના તટની ઉપર એક માવડિયા માતાનું મંદિર પણ ખૂબ જ સુંદર મજાનું મંદિર અહીંયા આવેલું છે. ચોક્કસથી અહીંયા સમય મળે તો ચોક્કસથી આ મંદિરનો દર્શન કરી અને અવશ્ય લાભ લેવો જોઈએ. જય માવડિયા માતા, જય માવડિયા માતા, જય માવડિયા માતા, જય mataji, જય mataji, જય શ્રી રામ.